નસવાડીમાં ભાજપ પ્રેરિત પેનલના છ અને સહકાર પેનલના ત્રણ ઉમેદવાર વિજેતા બન્યા હતા. નસવાડી તાલુકાની 13 ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી નસવાડી તાલુકા સેવા સદનમાં સવારના 9 વાગ્યાથી શરૂ કરાઈ હતી, જેમાં સરપંચોના ઉમેદવારોના ટેકેદારો ભર ચોમાસે વરસાદમાં પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જ્યાં ઉમેદવારો પણ હાજર રહ્યા હતા. નસવાડી તાલુકામાં નસવાડી જૂથ ગ્રામ પંચાયતની પણ મતગણતરી હોવાથી નસવાડીમાં ભાજપ પ્રેરિત પેનલના છ અને સહકાર પેનલના ત્રણ ઉમેદવાર વિજેતા બન્યા હતા.
આજ રોજ સમગ્ર નસવાડી તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ પદ તથા સભ્યપદના ઉમેદવારોના જે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, મતગણતરી પ્રક્રિયા, એમાં વધુમાં વધુ ભાજપ પ્રેરિત સભ્યો આવે, એમાં મોદી સાહેબનો સંકલ્પ જે વિકાસ છે, ગામે ગામનો વિકાસ થવો જોઈએ, એ રીતે સાર્થક થાય એના માટે વધુમાં વધુ સરપંચ ભાજપ પ્રેરિત પેનલના આવે એવી હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજ રોજ સૌથી નસવાડી તાલુકાની સૌથી મોટી પંચાયત એટલે નસવાડી નગર કહેવાય છે. એ નસવાડી નગરમાં હાલમાં ભાજપ પ્રેરિત પેનલના પાંચ સભ્યો તથા કોંગ્રેસ પ્રેરિત પેનલના બે સભ્યો ચૂંટાયા છે અને અગાઉ હાલ પ્રક્રિયા ચાલુ છે બીજા વોર્ડની, એમાં વધુમાં વધુ ભાજપ પ્રેરિત પેનલના સભ્યો ચૂંટાય અને સાથે સાથે સરપંચ પણ આપણે ભાજપ પ્રેરિત પેનલના ચૂંટાય એવી હું શુભેચ્છા પાઠવું છું.
નસવાડી જૂથ ગ્રામ પંચાયતની 3 વર્ષ બાદ ચૂંટણી આવી છે. લોકોને ચૂંટણીમાં ઘણો જ ઉમંગ હતો. 85% જેવું ઓવરઓલ મતદાન થયું હતું અને આજે આના રિઝલ્ટ આવતા પાંચ સીટ ભાજપ પ્રેરિત પેનલની આવી છે અને બે સીટ કોંગ્રેસ પ્રેરિત પેનલની આવી છે. મને વિશ્વાસ છે કે બીજી જે બાકી સીટોની ગણતરી છે એ પણ ભાજપ પ્રેરિત પેનલને એમાં વિજય થશે. તેમજ જે અમારા સરપંચ છે મેહુલભાઈ તડવી, તેમનો પણ જ્વલંત વિજય થશે. હવે ચૂંટણી ભૂલી, મતભેદ ભૂલી, ગ્રામ પંચાયતનો વિકાસ થાય, લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે અમે અથાગ પ્રયત્ન કરશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.